પંદર લાખ તો આવી ગયા.
ભાજપમાં જોડાઈને ભાજપના ગુણ ગાઈ રહ્યા છે, તો એનો શું મતલબ?
વિપક્ષનો ખાલી એક જ મુદ્દો, મોદીને ગાળો દેવી અને મોદી વિશે ખરાબ બોલવું, એમના મુદ્દા જ નહીં હતા.
બેન, તમે ગઈકાલે જયલલિતાની ચૂંટણી જોઈ છે. એક સ્ટેજ પર વોશિંગ મશીન લાવ્યા હતા, કાળું કપડું નોખ્યું અને સફેદ નીકળ્યું.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝના સ્પેશિયલ કાર્યક્રમ અમે તો બોલીશું હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હવે જે રીતે લોકસભા ચૂંટણીનો માહોલ અત્યારે જામ્યો છે, મતદારોને રીઝવવા તમામ પક્ષો તૈયારી કરી રહ્યું છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે, તેને લઈને જે પ્રજાને રીઝવવામાં મેનિફેસ્ટો બહાર પાડવામાં આવે છે, બંને જે રાજકીય પક્ષો છે, પક્ષો દ્વારા જે મેનિફેસ્ટો જનતાને રીઝવવા માટે બહાર પાડવામાં આવે છે, આ મેનિફેસ્ટોમાં ખાસ આ વખતે જોવા મળ્યું છે કે મહિલાઓ પર ધ્યાન વધુ કેન્દ્રિત કરવામાં આવ્યું છે. હવે મહિલાઓ એટલે કારણ કે આ વખતે મહિલાઓ જે મતદારો છે, મહિલા મતદારોનું પ્રમાણ વધ્યું છે. સુડતાલીસ કરોડ મહિલા મતદારો નોંધાયા છે અને બાર રાજ્યો એવા છે કે જેમાં મહિલા મતદારોનું પ્રભુત્વ પુરુષ મતદારો કરતાં વધુ છે. એટલે આપણે જોઈએ તો ભારતમાં મહિલા સશક્તિકરણની જે વાત કરવામાં આવે છે તે ખરી પણ ઉતરે છે. મહિલા સશક્તિકરણ જોવા મળી રહ્યું છે. હવે મહિલાઓની વાત આવે ત્યારે મહિલાઓને મૂંઝવતા જે પ્રશ્નો છે, મહિલાઓ જે ઘર ચલાવે છે તેને આ રોજિંદા જીવનમાં કયા પ્રશ્નો ઉભા થતા હોય છે, સાથે જે સત્તા પક્ષ પર બિરાજમાન થશે તે પક્ષ સાથે મહિલાઓની કેટલી આશા અપેક્ષા છે, આ વગેરે વિશે આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે મહિલા મતદારો જોડાઈ ગયા છે. તો બિલકુલ જે રીતે અત્યારે લોકસભા ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, મહિલા મતદાર સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
गुनीता राठौड़।
જે રીતે ગુણિતાજી જોવા જઈએ લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે, એક મહિલા મતદાર તરીકે આપ કઈ રીતે જુઓ છો?
अच्छी तरह से देख रहे हैं, मोदी सरकार ही आनी चाहिए क्योंकि वही प्रगति कर रही है। कांग्रेस तो बिल्कुल नहीं आनी चाहिए।
જે રીતે મહિલા મતદારોનું પ્રભુત્વ વધ્યું છે, કઈ આશા અપેક્ષા સાથે મહિલા વોટ કરશે?
હા, અપેક્ષા તો ઘણી છે, પણ અત્યાર સુધીની અપેક્ષાઓ છે અમારી પૂર્ણ થઈ છે અને એવી કોઈ અપેક્ષા હવે નથી કે મહિલા માગે, બરોબર? એટલે અમને સરકારથી સંતોષ છે અને આ સરકાર ફરીથી આવવી જ જોઈએ, કારણ કે આ સરકાર પંદર વીસ પચીસ વર્ષ આવશે તો જ એક જાતનું આખું સ્ટ્રક્ચર છે, લેડીઝનું જે વિકાસ છે એ અત્યારે દેખાઈ રહ્યો છે. દરેક ક્ષેત્રે લેડીઝ આગળ વધી રહી છે અને જો આ સરકાર જ લેડીઝ વિશે આટલું વિચારી રહી છે તો હું તો એવી આશા રાખું છું કે આ સરકાર ફરીથી આવવી જ જોઈએ અને હું તો એમને જ મત આપીશ. મોદી સરકાર જિંદાબાદ.
જે રીતે વાત થઈ રહી છે મહિલાઓના વિકાસની, ભારત દેશ વધી રહ્યો છે, ભારત દેશનો વિકાસ થઈ રહ્યો છે, મહિલાઓનો વિકાસ મહિલાની દ્રષ્ટિએ કેટલો છે અત્યાર સુધી?
મહિલાની દ્રષ્ટિએ બહુ બધો છે, મતલબ નાઇન્ટી પર્સન્ટ થઈ ગયો છે હમણાં, પણ એનાથી પણ હવે આ સરકાર આવશે તો વધુ થશે, હંડ્રેડ પર્સન્ટથી પણ ઉપર થઈ જશે, કેમ કે બધી ફિલ્ડમાં મહિલાઓ આગળ છે જ.
જે રીતે જોવા જઈએ તો અત્યારે મહિલાઓનું મતદારોનું પ્રભુત્વ વધી ગયું છે, ત્યારે મહિલા મતદારોનું પ્રભુત્વ વધી ગયું છે તો મહિલા જ્યારે વોટ કરશે તો કયા મુદ્દા આધારે વોટ કરશે અને જે યોજનાઓ જે બહાર પાડવામાં આવે છે યોજનાઓ પર મહિલાઓને કેટલો વિશ્વાસ?
યોજના કરતાં સૌથી વધારે તો દેશ સેફ, મહિલા સેફ તો બધું સેફ, અને એ મોદી સરકારમાં જ પોસિબલ છે, એટલે અબકી બાર મોદી સરકાર.
મહિલાઓની સુરક્ષાની વાત આવે તો જે કોંગ્રેસનો શાસનકાળ પણ હતો, ભાજપનો શાસનકાળ પણ છે, તો જે રીતે આ બંને પક્ષોના શાસનકાળમાં મહિલાઓની સુરક્ષા કયા રાજકીય પક્ષના શાસનકાળમાં વધુ જોવા મળી?
ઓહ, મોદી સરકારમાં જ જોવા મળી છે અને એ તો બધાને, બધી મહિલાઓને ખ્યાલ જ છે કે મોદી સરકારમાં ખૂબ સરસ રીતે મહિલાઓને સુરક્ષિત મળી છે. ક્યાંય પણ જાય, કંઈ પણ હોય તો તરત જ કોલ કરો એટલે તરત જ બધા જ આ એનો ઇમરજન્સી નંબર સાથે આવી જાય છે બધા અને હેલ્પ કરે છે.
એ જ સુરક્ષાની વાત છે એટલે મને યાદ છે કે અમે નાના હતા, સ્કૂલમાં ભણતા હતા, અમે બિંદી કાઢી નાખતા હતા. અમુક એરિયામાંથી પસાર થતા વખતે એટલા ડરતા હતા કે ક્યારે શું થઈ જશે નક્કી નહીં, એટલે બિંદી કાઢીને અમે એ એરિયામાંથી પસાર થતા હતા, ખાસ કરીને સિટી એરિયા, શાહપુર ને સમથિંગ એ એરિયામાં. એટલે અમે તો એ એરિયામાં જ ભણેલા છીએ, એટલે અમને ખબર છે કે અમે કઈ કયા સમયે ક્યારે કોણ શું થઈ જાય એ ખબર જ ના પડે.
જે રીતે તમે વાત કરી રહ્યા છો એ સમયે કોંગ્રેસનો શાસનકાળ હતો, તો કોંગ્રેસ દ્વારા હવે અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે ભાજપના શાસનકાળમાં મહિલા સુરક્ષિત નથી અને કોંગ્રેસ દ્વારા મેનિફેસ્ટોમાં મહિલા કરવામાં આવે છે, મોટી યોજનાઓની વાત કરવામાં આવે છે, તો એના ઉપર વિશ્વાસ કેટલો?
આજે મહિલા સુરક્ષા છે એટલે જો આ મહિલા લોકોની સેવા કરવા ઊભી થઈ છે, એટલે મોદી સરકાર.
જે રીતે આશા અપેક્ષાની આપણે વાત કરી, હવે સામાન્ય રીતે વાત કરીએ તો મોંઘવારીને લઈને મહિલા શું કહેશે?
મોંઘવારી તો એવું છે કે એકચ્યુઅલી આપણને એવું લાગે છે કે ભારત દેશમાં બહુ મોંઘું છે, પણ તમે બહાર પણ જાઓ ને તો દરેક જગ્યાએ મોંઘવારી વધી જ છે. અને એ કદાચ પેલું આપણું જે ગ્રોથ, પછી જે પેલું ફુગાવો કહો, પણ દરેક ક્ષેત્રે દરેક, હું હમણાં જ બીજી કન્ટ્રીમાં પણ ગયેલી અને મેં જોયું, બહુ વર્ષો પહેલાં ગયેલી, હમણાં ગઈ હતી વચ્ચે, તો દરેક જગ્યાએ વધ્યું છે. પણ આપણે કહ્યું જેનું વિઝન ના હોય, જેણે કંઈ જોયું ના હોય ને, એ લોકોને એવું લાગે કે મારે પહેલાં દસ રૂપિયાનું મળતું હતું, અત્યારે વીસ રૂપિયાનું મળે. પણ પેરેલલ હું લગભગ ત્રીસ વર્ષ પહેલાં યુએસએ ગઈ ને ત્યારે પણ મેં આ વસ્તુ કમ્પેર કરી હતી. તમે ઓફકોર્સ ડોલરનો ભાવ આપણો ઊંચો છે, પણ તમે જ્યારે કન્વર્ટ કરવા જાઓ ને ત્યારે તો સેમ ભાવે મળે છે, એવું મેં અનુભવ્યું છે. હાલ પણ હું બહાર જાઉં ને તો કંઈ વસ્તુ લઉં તો હું પહેલાં જોઉં કે ઇન્ડિયામાં શું ભાવ મળે. તો એ એક તો બીક ખોટી છે. બીજું, દરેક ક્ષેત્રમાં લેડીઝ આગળ, તમે પાયલો હવે તો લશ્કરમાં પણ આવવા માંડી, અને પેલું તેત્રીસ ટકાનું અનામત જે લેડીઝનું છે એનાથી પણ ઘણી મહિલાઓ આગળ આવી છે. એટલે મોદી સરકારમાં પ્રગતિ ઉડીને મારા રિલેટિવ્સ ધારો કે બંગાળમાં રહેતા હતા અને અહીંયા શિફ્ટ થયા, અરે ગુજરાતમાં તો કેટલું, એમાંય પર્ટિક્યુલરલી ગુજરાતમાં એ એકદમ સેફ છે, સારું છે. અભયમ છે કે એકસો આઠ છે, હેલ્થના ક્ષેત્રે કે એજ્યુકેશનના ક્ષેત્રે બધી જ રીતે આગળ આવ્યું છે અને Modi is the best. Modi સરકાર ફરી આવવી જ જોઈએ.
અચ્છા, જે રીતે મહિલાઓની સુરક્ષાની આપણે વાત કરી, મહિલાઓના વિકાસની વાત કરીએ, સામાન્ય રીતે વાત કરીએ તો એક મહિલા જ્યારે ઘર ચલાવે છે, કયા મુદ્દા આધારે તે ઘર ચલાવે છે? જ્યારે આપણે એ બજેટને આધારે ઘર ચલાવતી હોય છે, તો હવે જ્યારે લોકસભામાં ચૂંટણીમાં જે પક્ષ ચૂંટાઈને આવશે, જે સત્તા ઉપર બેસશે, ત્યારે તે જે બજેટ બહાર પડશે તે બજેટ સાથે કેટલી અપેક્ષા છે?
બજેટ પાસે અપેક્ષા અત્યારે કદાચ સરકારની ચિંતા આપણે વધારે કરવી જોઈએ. બજેટ દરેક સરકાર પોતાની રીતે બનાવે છે અને મોટે ભાગે પ્રજાલક્ષી છીએ છે એવું કહે છે, પણ એ પ્રજાલક્ષી હોતું નથી. એમને મેનેજ કરીને જ કરવાનું હોય છે કે બંને સચવાય, લોકોના મન દુભાય નહીં અને સરકારમાં બહુ મોટી ખાત પડે નહીં. બાકી હવે એ જે જ રૂટીન ચાલતું આવ્યું છે એમાં બટે બજેટ પાસે અપેક્ષા રાખવાથી આપણી અપેક્ષા પૂરી થશે એવું નથી. પણ મેઇન મુખ્ય મુદ્દો જે છે સુરક્ષાનો અને સાથે એને સ્વતંત્રતા મળવાનો, એ બે વસ્તુ. સ્વતંત્રતા એકલીથી પણ નથી થતું અને સુરક્ષા એકલી રાખો તો પણ એને પૂરી રાખો એનો મતલબ નથી, પણ બે બંને વસ્તુ જરૂરી છે. અને જે વસ્તુ હવે આપણે જોઈ રહ્યા છે, મોદી સાહેબે પોતાની કેબિનેટમાં પણ સ્ત્રીઓને સ્થાન આપ્યું છે અને એની એનર્જીનો, એની પાસે જે સૂઝ છે એનો મેક્સિમમ ઉપયોગ થાય છે. અને અત્યારે અમે બધા જે છીએ એ પણ લાયન્સ ક્લબમાં પણ અત્યારે મેક્સિમમ રીતે આનો ઉપયોગ સ્ત્રીઓની સ્ત્રી શક્તિનો થઈ રહ્યો છે. બસ એટલે એવું જ છે કે જે પણ સરકાર આવે એ જ આવે ત્યારે સ્ત્રીનું એટલું જ પ્રાધાન્ય, સ્ત્રીની શક્તિઓનું પહેચાન કરી અને એને આગળ વધારે અને એની સેફ્ટીનું મુખ્ય, તો જ બાળકીઓ પણ આગળ વધશે, નહીં તો બધું યુવાધન જતું રહેશે ફોરેન અને પછી આપણી પાસે આપણે પાછા એ જ સ્થિતિમાં રહી જઈશું કે જ્યારે બધા ફોર્ટી અપ, બધા આપણી પાસે સિનિયર સિટીઝન હશે. એટલે એટલી રિક્વેસ્ટ છે કે સરકાર જે પણ, અને મોદી સાહેબે સરસ કામ કર્યું છે, ખૂબ સરસ, અને આવું કામ કરતા રહે જે પણ સરકાર આવે એવી અપેક્ષા છે.
બિલકુલ, તો જે રીતે આપણે સરકારની વાત કરી રહ્યા છે, હવે મહિલાઓ કોર્પોરેટ વર્લ્ડમાં મહિલાઓની શું સ્થિતિ છે? અત્યારે મહિલા જે રીતે આગળ વધી રહી છે, મહિલા સશક્તિકરણની વાતો તમામ પક્ષ કરી રહ્યું છે. અત્યારે ભારતની વાત કરીએ, ભારતમાં મહિલા સશક્તિકરણ કેટલું, ત્યારબાદ ગુજરાત પર આવે તો ગુજરાતમાં શું સ્થિતિ?
આજ આજે સૌથી વધારે દરેક ક્ષેત્રમાં મહિલા છે. કોર્પોરેટમાં જુઓ કે સામાજિક સંસ્થામાં જુઓ, બધી જ જગ્યાએ. બેન્કોમાં આપણે જઈએ છીએ તો દસ હોય ત્યાં સ્ટાફ, એમાં આઠ મહિલાનું હોય છે, કારણ કે મહિલાઓ સિન્સિયરલી આ વસ્તુને લે છે અને દરેક જગ્યાએ આ બધું આપણને એટલા માટે મળી રહ્યું છે કે સરસ એક આપણે સરકાર ચૂની છે. આપણી વોટનું જે સહી ઇસ્તેમાલ કરીએ છીએ એટલે એના લીધે આપણે આટલું સરસ સક્સેસફુલી બધી જ જગ્યાએ જઈ શકીએ છીએ. આજે હું જ્યારે સ્કૂલમાં હતી, એટલે મને એક છોટું કહેવાની ઈચ્છા છે કે હું સ્કૂલ પ્રકાશ સ્કૂલમાં ભણતી હતી ત્યારે અમને ખબર નહોતી, અમે સ્કૂલમાં જઈએ ને ક્યારેક કરફ્યુ લાગી જતું હતું.
આટલા બધા ઇન્ટરવ્યૂ આપ્યું એક મોદી સરકાર, એટલે એમ નથી કે બધા ભાજપના છે, કોઈ પણ અમે અમારા ઘરમાં કોઈ પણ ભાજપનું નથી, પર અમારું ફર્સ્ટ વોટ અમારી સેફ્ટી, સમાજની સેફ્ટી અને એક ઊંચાઈ પર લઈ જાય છે. દરેક ક્ષેત્રમાં મોદી સરકાર ઊંચાઈ પર લઈ ગઈ છે. લેડીઝ હોય, જેન્ટ્સ હોય, અને લેડીઝનું બહુ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે ગુજરાત એટલે સુરક્ષિત છે કે આપણે ઘરેણાં પહેરીને રાત્રે બે વાગે હું જઉં છું ને તો મારા હસબન્ડને ટેન્શન નથી આવતું કે હા, સરસ જગ્યા છે આપણી, સેફ્ટી છે આપણી. એટલે એક વોટનો જે આપણે ઇસ્તેમાલ કરીએ છીએ ને સરસ સરકાર માટે, એ આપણે આજે હમણાં ઇલેક્શન આવી રહ્યું છે એમાં અમે વોટિંગ જરૂર કરીશું અને એના મારા આજુબાજુવાળા કરે છે એનું અમે ધ્યાન રાખીશું અને સરસ એવી સરકારને ફરીથી સ્થાપિત કરીશું, એવો અમારું ઈચ્છા છે. જય શ્રી કૃષ્ણ.
તો બિલકુલ, જે રીતે વાત કરીએ મહિલા સુરક્ષાની વાત આવી ગઈ, મહિલા વિકાસની વાત આવી ગઈ, હવે આ વખતે મહિલા અનામત તેત્રીસ ટકા રાખવામાં આવ્યો છે, ત્યારે ઉમેદવારની દ્રષ્ટિએ જોઈએ તો મહિલા ઉમેદવારો એટલા ઊભા નથી રાખ્યા. કોઈ પણ પક્ષ લઈ લઈએ, તે ભારતીય જનતા પાર્ટીનો પક્ષ હોય કે કોંગ્રેસનો પક્ષ હોય કે પછી અન્ય પક્ષ હોય, મહિલા ઉમેદવારોને એટલું સ્થાન નથી મળ્યું, પણ બીજી બાજુ મહિલા મતદારો વધ્યા છે, એનો કેટલો પ્રભાવ જોવા મળશે?
મહિલા ઉમેદવારો કદાચ ઓછા હશે, પણ મહિલા મતદારો વધવાનું કારણ એ જ છે કે મહિલાઓને સેફ્ટી, પછી મહિલાઓમાં એજ્યુકેશન, આરોગ્ય, દરેક ક્ષેત્રમાં મહિલાઓનું રક્ષણ થાય છે. એ વાત સાથે હું સંમત છું. અને આજે મોદી સરકારથી ભારત દેશનો બહુ જ સારો વિકાસ થયો છે, તો આજે દરેક નાગરિકે દેશના વિકાસ માટે યોગ્ય ઉમેદવારને ચૂંટવો જોઈએ, પછી તે પુરુષ હોય કે સ્ત્રી હોય, અને દરેકે મતદાન કરવું જોઈએ એવું મારું માનવું છે. અસ્તુ.
આરોગ્યની વાત કરવામાં આવે તો સર્વાઇકલ કેન્સર જે આ વખતનો ખૂબ જ મુદ્દો જે આ જોવા મળ્યો હતો અને કેન્દ્ર સરકારની યોજનાઓમાં સર્વાઇકલ કેન્સરની પણ યોજના બહાર પાડવામાં આવી છે મહિલાઓ માટે, ત્યારે આરોગ્યની દ્રષ્ટિએ અત્યારે ભારતની શું સ્થિતિ છે અને જ્યારે મહિલાઓની વાત કરવામાં આવે તો મહિલાઓ જો આરોગ્યનો મુદ્દો ધ્યાનમાં લે તો કયા સત્તા પક્ષને બેસાડવા માંગશે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં?
ભાજપને જ બેસાડવા માંગશે, કેમ કે અત્યારે પ્રાકૃતિક ખેતી ઉપર જવું જોઈએ. એ એક તારણ છે કે અત્યારે કેન્સરનો રોગ સખત વધી રહ્યો છે, ખાસ કરીને સ્ત્રીઓમાં પણ એટલો કેન્સરનો રોગ વધી રહ્યો છે. તો એના માટે અમુક પગલાં સરકારે સરકારે લેવા જોઈએ અને ભાજપ સરકાર આવશે તો અવશ્ય આ પગલાં લેવાશે અને મહિલાઓ સુરક્ષિત રહેશે, કેન્સરના ભરડામાંથી લોકો બહાર આવી શકશે, એ માટેના એ માટે પ્રયત્ન થશે એવું હું માનું છું. અને મારી એવી અપેક્ષા છે કે ભાજપ સરકાર જ આવે અને આ વિષય ઉપર એ વિચારણા કરે.
અચ્છા, હવે આપણે વાત કરીએ કે જે રીતે મહિલા સશક્તિકરણ દેશભરમાં જોવા મળી રહ્યું છે, બિઝનેસ કલ્ચરની વાત કરીએ, કોર્પોરેટ કલ્ચરની વાત કરીએ તો એમાં અત્યારે મહિલાઓ કેટલી આગળ છે અને શું તફાવત છે બંને સરકારમાં? બંને સરકારમાં જે સમયગાળો હતો તેમાં કોર્પોરેટ વર્લ્ડમાં મહિલાઓ કેટલી આગળ હતી?
અત્યારના જમાનામાં જોઈએ કે અત્યારે કરંટ સિનારીઓ, તો એવું એક પણ ક્ષેત્ર નથી કે જેમાં મહિલા હાજર નથી, રાઈટ? ચાહે કોઈ બી બેન્કિંગ ક્ષેત્ર હોય કે પોલિટિક્સમાં બી જુઓ, અત્યારે મહિલા, કારણ કે they are very educated nowadays, they are independent. એટલે એના લીધે શું થાય છે કે ડિસિઝન પાવર એમનામાં રહ્યો છે, પોતે સેલ્ફ ડિપેન્ડન્ટ છે ફાઇનાન્સની રીતે બી. માટે એમનું બી આજકાલ શું થાય છે કે ઘરની અંદર બી ડિસિઝન લેવામાં વધારે સારી રીતે ચલણ જોવા મળે છે. એ જ વસ્તુ સરકાર તરફથી બી એમને એટલો જ સરસ રિસ્પોન્સ મળે છે કે દરેક ક્ષેત્રમાં મહિલાને આગળ લાવી એ લોકોએ રાઈટ ડિસિઝન લીધું છે. કારણ કે આજે એક મહિલા હશે, એજ્યુકેટેડ હશે, તેનું ફૂલ ફેમિલી એજ્યુકેશનમાં રહેશે. અને એના લીધે કોર્પોરેટ્સમાં બી જુઓ કે મહિલાઓ નોર્મલી, આપણે હું ફિમેલ છું એટલે નહીં, પણ વધારે સિન્સિયર હોય છે. આજે એની એટ અવર્સની જોબ હશે તો એટ અવર્સ કમ્પ્લીટ કર્યા પછી એ ફેમિલીને પણ એટલો જ ટાઈમ આપશે. એવું નથી, they can balance. એટલે કોર્પોરેટમાં બી એ લોકો બિલકુલ બી, કહેવાનો મતલબ કે કામમાં થોડું બી એ પ્લસ માઇનસ નથી થતું. એટલે મહિલાને જ્યારે કોર્પોરેટ વર્લ્ડમાં કે કોઈ બી વર્લ્ડમાં તમે ઇન્વોલ્વ કરો છો તો રિઝલ્ટ તમારું બહુ જ સારી રીતે પોઝિટિવ જોવા મળે છે, એવું મારું પર્સનલી માનવું છે. અને ભાજપ ભાજપ સરકારની વાત કરું તો ડેફિનેટલી મોદી સાહેબ પોતે એટલા હેલ્થ કોન્શિયસ છે, પોતે એટલા પર્ટિક્યુલર છે કે એનું ઇમ્પ્રેશન દરેક નાના બાળકને બી તમે પૂછશો ને કે અબકી બાર, તો એ કહેશે મોદી સરકાર, રાઈટ? તો ડેફિનેટલી મોદી સરકાર અથવા તો ભાજપની વાત કરીએ તો બેટર છે, એવું આપણે લાસ્ટ કેટલાય વર્ષોમાં જોયું છે. અને એ જ સત્ય છે કે ભાજપ સરકાર આવશે તો સ્ત્રીઓ સેફ છે, સિક્યોર છે અને ઇન્ડિપેન્ડન્ટ છે.
મહિલા ઉમેદવારની વાત કરવામાં આવે, કયા મહિલા ઉમેદવાર તમને બંને પક્ષમાં લાગે છે કે જે દમદાર છે? અત્યારે આપણે ભાજપ નથી જોતા, આપણે કોંગ્રેસ નથી જોતા, સત્તાકીય પક્ષ જોવા જઈએ તો કયા મહિલા ઉમેદવાર આપણને મજબૂત લાગે છે? તો મહિલા ઉમેદવારની વાત કરીએ આપણે કે મહિલા મતદારોની વાત કરીએ, આપને શું લાગે છે કે સામાજિક દ્રષ્ટિએ મહિલાઓ અત્યારે સુરક્ષા અનુભવી છે, વિકાસ અનુભવી રહી છે, અને ઘર ચલાવવાની બાબત આવે તો સામાન્ય ઘર ચલાવવામાં કેટલા બજેટમાં મહિલા ઘર ચલાવી શકે?
મહિલા ધારે તો બહુ જ ઓછી ઓછા બજેટમાં બી ઘર ચલાવી શકે એમ છે ધારે તો. પણ અત્યારે મહિલા બી બધી જગ્યાએ એટલી આગળ વધેલી છે. બંને જણા હસબન્ડ બી કમાતા હોય છે, વાઈફ બી કમાતા હોય છે, એટલે બજેટનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. જ્યારે આપણે હસબન્ડ કમાતા હોય તો બીજી કોઈ આપણે આપણી જે આપણા છોકરાઓની જરૂરિયાત પૂરી થતી હોય, મહિલા કમાતી હોય તો મહિલાની જરૂરિયાતમાંથી ઘરનું બીજું બજેટ સેટિસ્ફેક્શન થતું હોય, બંને બેલેન્સ થતું હોય છે. એટલે ભાજપ સરકાર આવવી વધારે જરૂરી છે, જેથી કરીને મહિલાનું મહિલા તેમજ દેશના બધાની સેફટી રહે. આજે મોદી સાહેબ પોતે ચાર કલાકની ઊંઘ લઈને આટલું દેશ માટે કામ કરે છે, તો શું આપણી પ્રજા આટલું નહીં સમજી શકે કે આપણે બી આ મોદી મોદીજી આટલું કામ કરે છે તો આપણે બી એમના જેટલું નહીં પણ આપણે બી આપણો પ્રતિભાવ બી આપવો જોઈએ કે કે ભાઈ, આપણે બી કામ કરીને આપણા દેશને આગળ, આપણો દેશ આગળ આવશે તો આપણા છોકરાઓ આગળ આવશે, આપણી આપણો સમાજ આગળ આવશે, દેશની બધી પ્રગતિ થશે અને તેમજ લેડીઝ બધી આગળ આવશે, આપણા હસબન્ડનો પગાર ધોરણ વધશે. અત્યારે બોલી મોદી સાહેબને બેલેન્સ કરવામાં, જ્યારે કોંગ્રેસનું જ્યારે શાસન હતું, જ્યારે કોંગ્રેસે જે વહીવટો કર્યા હતા એ બધું એ તો દેશમાં બધાને ખબર છે. અને એ પછી મોદી સરકાર જે જે ભાજપની સરકાર આવ્યા પછી જે બેલેન્સ કર્યું છે તો ટ્રીમેન્ડસ, ટ્રીમેન્ડસ. અત્યારે બધા જ તમે વિશ્વમાં જુઓ, મોદી મોદીજી કેટલી જગ્યાએ પોતે જાતે વિઝિટ કરીને દેશને આગળ લાવવા માટે કેટલું બધું કરી રહ્યા છે. તો દેશના અમુક જે હવે અનએજ્યુકેટેડ કહો કે જે વિરોધી કહો, એ લોકો એવું બોલતા કેટલા ખર્ચા કરે છે, કેટલા, પણ મોદીજી પોતે શું કરી રહ્યા છે એ લોકોને જ ખબર નથી હોતી. અત્યારે એ જ બધા પ્રભાવથી આપણો દેશ અહીંયા આગળ વધી રહ્યો છે, લેડીઝ આગળ વધી રહી છે, છોકરાઓ સારી રીતે ભણી રહ્યા છે, તેમજ નાની નાના નાના જે સમાજના જે નાના વર્ગના લોકોને બધી સવલતો મળી રહી છે. આટલું જ મારું કહેવું. ભાજપ સરકાર આવે, અબકી બાર ચારસો પાર.
બિલકુલ, એટલે અબકી બાર ચારસો પાર મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે વિપક્ષ વિશે શું કહેશો? કારણ કે બહુ અત્યારે જોવા મળ્યું કે ભાજપ જે સરકાર, જે નરેન્દ્ર મોદીના શાસનમાં મહિલા સુરક્ષાનો વાદ, વિપક્ષ વિશે શું કહેશો આપ? વિપક્ષનું શું માનવું છે?
વિપક્ષની વાત એવી છે કે કોમ્પિટિશન તો દરેક ક્ષેત્રમાં છે જ, કોઈ પણ જગ્યાએ જાઓ કોમ્પિટિશન રહેવાની છે. હવે વિપક્ષની વાત કરીએ તો એ સ્વાભાવિક છે કે એ લોકોને આ જે શાસન છે મોદી સરકારનું ગુજરાતમાં અને પર્ટિક્યુલર જે એમનો માહોલ છે કે લોકોને મોદીજી ઉપર જે ભરોસો છે, એ વિશ્વાસ છે, એ તોડવો છે, તો એના માટે એ લોકો મહેનત તો કરવાના છે. એમને જ્યારે ચૂંટણી આવે ત્યારે જ એમને એમ થાય કે ભાઈ હવે આપણે કંઈક કરીએ તો જેથી કરીને હવે મોદીજીને આપણે પાછા પાડી શકીએ, પણ એ શક્ય જ નથી, કારણ કે ભલે ગમે તે બોલે લોકો કે મોંઘવારી વધી, આમ થયું, તેમ થયું, પણ તો પણ લોકો વોટ તો મોદીજીને જ આપશે.
એટલે કહી શકાય કે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર મહિલા વોટ આપવાની છે, કારણ કે ભાજપમાં જો જોવા જઈએ તો નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જ મહિલા કહે છે કે અમે તો નરેન્દ્ર મોદીના શાસનમાં જ રહેવા માંગીએ છીએ, તેમના શાસન હેઠળ જ મહિલાઓને વિકાસ થયો છે, સુરક્ષા વધી છે. તો જ્યારે અન્ય પક્ષની વાત આવે તો એના વિશે આપનું શું માનવું છે મહિલા મતદાર તરીકે?
એક મહિલા મતદાર તરીકે હું એટલું જ કહેવા માંગીશ કે મોદી સાહેબને જોઈએ ને એટલે એક સેફ ફીલ આવે છે કે હા, અમે સેફ છીએ. અને છેલ્લા વીસ વર્ષમાં જોઈએ છે, ગુજરાતમાં જોઈએ કે ભારતમાં જોઈએ, અને વિપક્ષ જે હતું, જ્યારે એમનું શાસન હતું ત્યારે અમે ફીલ સેફ કરતા જ નહોતા. જેમ આગળ કીધું બેને એમ, અમને ડર લાગતો હતો. અત્યારે અમે આંખો બંધ કરીને ગમે તે જગ્યાએ જઈ શકીએ છીએ. મહિલાઓનો એટલો બધો વિકાસ થયો છે બે દસકાની અંદર કે આજે અમારી દીકરીઓને બી અમે એકલી મૂકી શકીએ છીએ, મોકલી શકીએ છીએ, અમને કોઈ જાતનો ડર નથી. અને સેફ્ટી સૌથી મેઇન પોઈન્ટ છે કે આજે લેડીઝની સેફ્ટી, અમારો જે ગ્રોથ થયો છે, હાઉસવાઈફની જે અમારી જે ક્રેડિટ હતી એમાંથી અમે બહાર આવ્યા છીએ. આજે અમારી પોતાની એક આગવી શાખ છે, અમારું એક આગવું વ્યક્તિત્વ છે કે હું કોણ છું, એ મોદી સાહેબે આપ્યું છે.
જે રીતે આપણે વાત કરી રહ્યા છે લોકસભા ચૂંટણીની, તો હવે બંને પક્ષના શાસનકાળનો તફાવત સમજીએ તો મહિલાઓ જે સુરક્ષાની વાત કરી કે ભાજપ શાસનમાં વધારે સુરક્ષિત છે, કોંગ્રેસ વિશે શું કહેશો? કોંગ્રેસે પોતાના જે ઘોષણાપત્ર હતું એમાં મહિલા ન્યાયની વાત કરી છે, તો તમને આ મહિલા ન્યાયના ઘોષણાપત્રના યોજના પર કેટલો વિશ્વાસ છે?
એ મને એવું લાગે છે કે જે પક્ષ આવે સત્તા ઉપર, એ એના એના પ્રમાણે એ સત્તા ઉપર એ મહિલાઓના ન્યાય માટે કરતી જ હોય છે. અને જે આ પક્ષ છે, જે ભાજપ છે, એ બહુ ઘણા વર્ષથી છે એમાં સત્તા ઉપર, એટલે મહિલાઓને સશક્તિકરણ દેખાય છે. ઓવરઓલ તમે જુઓ તો ગ્લોબલાઇઝેશનના લીધે ડેવલપમેન્ટ દરેક કન્ટ્રીનું થયું છે અને એ રીતે ઇન્ડિયાનું બી થયું છે. એટલે નો ડાઉટ મોદી સરકારમાં મહિલાઓને ઘણો બધો ન્યાય મળ્યો છે. પછી મહિલાઓ માટેના જે સ્કીમ બધી છે, ઇઝીલી લોન મળે છે, તો એના લીધે ડેફિનેટલી ફરક પડ્યો છે. તો મને એવું લાગે કે કોઈ બી ગવર્મેન્ટ આવે તો ગવર્મેન્ટ સ્કીમમાં તો લેડીઝને લાભ મળવાનો જ છે. એટલે હું એવું નથી કહેતી કે હું ભાજપની વિરુદ્ધમાં છું, પણ કોઈ બી પક્ષ જો મહિલાઓને એમને વોટ જોઈતો હોય, મહિલા છે ને એ ઘણી બધી સશક્ત છે, ફેમિલી ચલાવે છે, તો એ રીતે દેશ બી ચલાવી શકે. તો કોઈ બી પક્ષ જે મહિલાને ફર્સ્ટ પ્રેફરન્સ આપશે એ પક્ષ ડેફિનેટલી જીતશે.
બિલકુલ, એટલે આપણે જે રીતે જે પક્ષ મહિલાને પ્રાધાન્ય આપશે તે જીતશે, અહીંયા એવી વાત કરવામાં આવી રહી છે. ત્યારે શહેરી શહેર વિસ્તારની વાત કરીએ તો મહિલા મતદારો જે છે કેટલા જાગૃત છે પોતાના ઉમેદવારને લઈ?
દરેક જે મહિલા છે એ લોકો અત્યારના સમાજમાં, અત્યારના વાતાવરણમાં ખૂબ જ જાગૃત છે, કારણ કે તેઓને સમજણ પડી છે કે વિકાસ શું છે, અને ઘરમાં પણ એ લોકોને વિકાસના લીધે એમનું સ્થાન થોડુંક ઊંચું આવ્યું છે. અને આજે તમે અહીંયા આટલા જણના ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો એ જ બતાવે છે કે મહિલાઓનો વિકાસ થયો છે અને મહિલા બહાર જઈને કંઈ શું કરી શકે છે. કારણ કે તમે અહીંયા એક જ ડ્રેસમાં આટલા બધાને જોયા, એ શું બતાવે છે કે મહિલાઓનો વિકાસ થયો છે. તો એ વિકાસ માટે કોઈ પણ પક્ષે મહેનત તો કરવી જ પડશે, એ સત્તા ઉપર આવશે તો, એ વિના તો નહીં ચાલે. હવે ભાજપ સરકાર આવવી જોઈએ તેનું.
એક કારણ સૌથી મોટું એ છે કે આપણા આ દસ વર્ષમાં ભાજપ સરકારે ઘણો વિકાસ કર્યો, ઘણી યોજનાઓ મૂકી છે, પણ એ યોજનાઓ એક એમના એક શાસનકાળ દરમિયાન પૂરી ના થાય. એને પૂરી કરવા માટે બીજી વખત જો એ વ્યક્તિ આવે તો જ પૂરી થશે અને તો જ આપણો વિકાસ પૂરો થશે. જેમ આપણા ઘરમાં હોય છે કે એક આપણે ઘરનું રિનોવેશન કરાવીએ તો કંઈ બે મહિનામાં નથી થઈ જતું. બે મહિના ચાલુ કરીએ તો ચાર બે મહિના કહે તમને અને કરે બે વર્ષ, બરાબર છે? એ સાથે આપણા ઘરના પાંચ વ્યક્તિ હોય એ પાંચ મત આપે તો થોડોક એમાં ચેન્જ આવે. અને જો કરવું જ હોય તો એક જ વ્યક્તિ જવાબદાર હોય તો જ થાય છે ઘરમાં. તે રીતે સરકારમાં પણ જવાબદાર વ્યક્તિ હોય કે જે જેનું કંઈક ઉપજતું હોય તો તો જ એ સરકાર ચાલી શકે. અને આપણે જોયું કે નરેન્દ્ર મોદીજી જે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે, તેમનું ભારતમાં તો ઉપજે જ છે, પણ આખા વિશ્વમાં એમનો ડંકો વાગી રહ્યો છે, જે આપણે આજ સુધી નહોતા કરી શક્યા એ બધું આજે આપણે કરી શક્યા છીએ. તે એ વસ્તુ આજે મહિલા મતદારને પણ સમજણ પડી છે. એટલે સ્વાભાવિક છે કે મહિલા મતદાર વોટ આપવા તો જશે જ અને આપવો પણ જોઈએ.
બિલકુલ, એટલે જે રીતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો માહોલ જામ્યો છે ત્યારે આમાં જોઈએ તો મહિલા મતદારો, જે મહિલા મતદારો છે તે મહિલા સુરક્ષા હોય, મહિલાનો વિકાસ હોય કે પછી ગૃહિણીનું જે બજેટ છે, આ તમામ વસ્તુઓને ધ્યાનમાં લઈને આ વખતે મહિલા વોટ આપશે. જોવાનું રહેશે કે આગામી આ જે લોકસભા ચૂંટણી છે, આ સત્તા ઉપર જે બિરાજમાન થશે જે પક્ષ, એ આ મહિલાઓની જે આશા અપેક્ષા છે તેને કેટલી પરિપૂર્ણ કરે છે, મહિલાઓની સુરક્ષા આવી જ રીતે કેટલી જાળવી રાખે છે. તો હાલ અમે તો બોલીશું વિશેષ કાર્યક્રમની રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
વોટ આપતા પહેલાં એ વિચારશે કે ભાઈ, અમારું ભવિષ્ય કોના હાથમાં અમારે આપવું.
આ તો કરતો છે. પંદર લાખ તો આવી ગયા ભાઈ, અમારે રામ મંદિર બની ગયું, પંદર લાખ તો આવી ગયા.
ભાજપમાં જોડાઈને ભાજપના ગુણ ગાઈ રહ્યા છે, તો એનો શું મતલબ?
વિપક્ષનો ખાલી એક જ મુદ્દો, મોદીને ગાળો દેવી અને મોદી વિશે ખરાબ બોલવું, એમના મુદ્દા જ નહીં હતા.
બેન, તમે ગઈકાલે જયલલિતાની ચૂંટણી જોઈ છે? એક સ્ટેજ પર વોશિંગ મશીન લાવ્યા હતા, કાળું કપડું નોખ્યું અને સફેદ નીકળ્યું.